ના પોરની દેવ મેલડી મેલડી. મારી વેણ જાય ઓય તારા મેણ નો વટાવ મારી માયાળુ મેલડી દેવી જાવા દશ નહીં. મારી નિર્દોષ ને પડી હોય મારી મેલડી જેદી જન્મ ટીપની સજા હે ઈ તો લેનો હાસા દિલથી મેલડી નું જેદી ના ચોવીસ કલાકમાં મારી મેલડી કે એને છૂટો કરાવવું. હે બોલા વગર વગર પૈસાનો બની જાય મારી મેલડી જેદી વકીલ. મા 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 અને ઈ માતાજી જગતમાં મારી મેલડી આવ્યા હોય એ વગર દોકડાનો વકીલ બની જાય અને કોર્ટના પગથિયા ટક કાટ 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 મારી મેલડી કે એક દીના સમય જો સડી ન જાવ ને બા અય તો તો ધરતીની માથે મને ગાંડી મેલડીને કોઈ માને નહીં બાપા. અને ઈ માતાજી જગદંબા મારી મેલડીનો નામ ઉપર એકસો ને એક રૂપિયા આપે છે ને એ ફરમાય છે એટલા માટે શું કહે, હે તુજ કોરટ મારી હે તુજ કાયદો મારો, હા કરી દે ગુના માફ મેલડી એ મારી જજ સોય મારો. હે આયમ મેલડી વાળા સૈય માતા મેલડી ના દીવાના.
એ મેલડી મેલડી કરતા જીવડો જવાનો, તારો સુતારો માં હું થઈને રેવાનો.
એ હા દેવી, હા દેવી મેલડી, હા હા દેવી મેલડી, હા હા મારી બાબરિયાતની મેલડી, હા
તુજ સો આધાર મેલડી આશરો મારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો મારો મારો. હે આયમ મેલડી સોરું જય માતા મેલડી ના ભરોસે. મા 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 જહો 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 જહો.
જહો માં, હા સોનાગરની મેલડી, હા
ભલો ભલો ભલો. એ માતાજી મેલડી આવ્યા છે, પણ બે ઘડીની માલિમાં માતાજીને બિરદાવવા છે, પણ મોજ આવે તો ઘડીક યુવાનોને નમ્ર વિનંતી, માતાજીને હારો રમવા ઊભા થઈ જાઓ. એ મારા જુવાનો, ઘડીક માતાજીને હારો રમવાનું છે. મને એ મારી જગદંબા પણ કે બાપ, એ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે માં. એ લે લે બુડા લે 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 બુડા લે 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 લે. એ મારી દેવી નો મોંડવ રોપો મોંડવે લે બુડાનો હા. હે મારી દેવી નો રોપો મોંડવ મોંડવે લે બુડાનો હર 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 હર. એ ભલાયો એ ભલાયો એ ભલાયો.
એ હા માં,
એ એ માં મેલડી રમવા આવે, એ મારી નવરંગ માંડવે આવે, એ મારી એવી મોજું લાવે, એ મારી એવી મોજું લાવે. માતાજી મારા, માતાજી મારા, માતાજી મારા હૈયા કે રોહા, માતાજી મેલડી રમવાયા.
જય મા મેલડી, જય મા મેલડી.
ભલો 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 જો મારી જોગમાયા મેલડી બોલવા. એ મેલડી તું મારી, મેલડી તું મારી દીન દયાળી, કરી મારી મરખવાલી. એ બોકડે સવારી મેલડી માડી, કરી મારી રખવાળી માં, કરી મારી રખવાળી. એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, તો ધાણા નાણા વાગી ના કપડકારે માદીથી હાક મેલડી તું મોરી માં. હે સોકે માડી તાવા માંડ્યા હું ના તેલ ટાઢા કર્યા, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં.
એ વાગડા તો જોળ વાળી ઉગમણા તો ગોખ વાળી મેલડી તો મોરે માં. એ પડકારે તો પેલી આજ મેલડી તો મોરે માં, પડકારે તો પેલી આજ મેલડી તો મોરે માં. એ હોનાના રથડે આવે મારી મેલડી માં. એ નવરંગ માંડવે આવો મારી મેલડી માં.
આ બોલ
એ ડાકને ડમરું વાગે મારી મેલડી માં. એ ડાકને ડમરું વાગે મારી મેલડી માં. હા ભગાભાઈ.
બોલીએ શ્રી મેલડી માત કી જય.